સુરતમાં અગ્નિદાસ સેવા કેન્દ્ર દ્વારા બિનવારસીમ મૃતકોના ફોટાનું પ્રદર્શન અને સાથે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું સુરતના સોની ફળિયા ખાતે આવેલ આર્ય સમાજ હોલ ખાતે અઝ્નિદાસ સેવા કેન્દ્ર દ્વારા રવિવાર છવ્વીસ મે બિનવારસી મૃતકોના ફોટાનું પ્રદર્શન કરાયું હતું તો સાથે અઝિદાસ સેવા કેન્દ્ર દ્વારા સેવાભાવી મહાનુભાવોની હાજરીમાં યજ્ઞનું પણ આયોજન કર્યું હતું આ બિનવારસી મૃતકોની ઓળખ થાય તે માટે આ ફોટા પ્રદર્શનમાં મુકાયા હતા તો આ અંગે અઝનિદાસ સેવા કેન્દ્રના પ્રમુખ વેણીલાલ મારવાડા સહિતનાઓએ માહિતી આપી હતી નમસ્કાર દર્શક મિત્રો મારું નામ વેનીલાલ રસિકલાલ મારવાલા અગ્નિડા સેવા કેન્દ્રના પ્રેસિડેન્ટ અગ્નિડા સેવા કેન્દ્ર દ્વારા સુરત શહેરની અંદર બિનવાર્ષી લાશોનું વિના મૂલ્ય ન્યાય જાતના ભેદભાવ વગર અંતિમ સંસ્કાર કરતી સંસ્થાઓ દ્વારા આજે આખા વર્ષમાં જેટલા પણ બિનવાર્ષિક મૃતકોને અગ્નિદાહ કરેલા હોય એ લોકોના ફોટા મૂકીને બ્રાહ્મણો દ્વારા સુરત આર્ય સમાજ મંદિરની અંદર એવોની શાંતિ માટે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે આ યજ્ઞના કાર્યની અંદર જે બિનવાસી મૃતકોના ફોટા લગાવેલા છે જે લોકોના સ્વજનો ગુમ થઈ ગયા છે એ લોકોના સ્વજનો પણ અહીં ફોટા જોવા માટે આવેલા અને આર્ય સમાજ મંદિરની અંદર કમસે કમ બસોથી અઢીસો જેટલું પબ્લિક આ પ્રદર્શન જોવામાં આવ્યું હતું અને યજ્ઞની અંદર આવૂટી હોમાવાનો એમને લાભ લાવો લીધો હતો ગઈકાલે જે રાજકોટમાં ઘટના બની એ એના માટે આ સંસ્થાઓ દ્વારા એ લોકોની આત્માની શાંતિ માટે પણ શ્રદ્ધાંજલિ રાખવામાં આવી હતી